DNTV, a leading local news channel of Vadodara.
સેન્ટ્રલ એસટી ડેપો પર મહિલાના અછોડાની લૂંટ બાદ પોલીસ એક્શનમાં આવી છે અને આવી ઘટનાઓને રોકવા માટે પોલીસે સતર્કતા વધારી દીધી છે. વડોદરા શહેરના સેન્ટ્રલ એસટી ડેપોમાં રોજબરોજ હજારોની સંખ્યામાં મુસાફરો એસટી બસમાં ટ્રાવેલ્સ કરતા હોય છે, ત્યારે એસટી ડેપોમાં મુસાફરોની ભીડભાડનો લાભ લઈને કેટલાક અસામાજિક તત્વો તથા ગઠિયાઓ મુસાફરોના સામાન તથા કિંમતી વસ્તુઓની ચોરી કરતા હોય છે. ત્યારે 2 દિવસ અગાઉ જ એસટી ડેપોમાં એક વૃદ્ધ મહિલાના ગળામાંથી અજાણ્યો શખ્સ સોનાનો અછડો તોડીને ભાગી છૂટ્યો હતો. જોકે આ બનાવ અંગે તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવતા પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે અછોડા તોડ શખ્સને ઝડપી પાડ્યો હતો અને મુદ્દા માલને કબજે કર્યો હતો. એસટી ડેપોમાં અવારનવાર બનતા આ બનાવોને લઈને પોલીસ સતર્કતા રાખી રહી હોવાનું અધિકારી દ્વારા જાણવા મળ્યું હતું.
અહીંયા અવારનવાર સરપ્રાઇઝ ચેકિંગ પોલીસ દ્વારા થતું જ રહે છે. આ વડોદરા શહેરનો મુખ્ય એસટી ડેપો છે. વડોદરા શહેરમાં જુદા જુદા જિલ્લાઓમાંથી જે એસટી બસો આવે છે અને અહીંથી મુસાફરોને ઉતારીને તેમજ મુસાફરોને લઈને બહાર જતી હોય છે. અહીંયા લોકલ સિક્યુરિટીની સાથે પોલીસે સતત ચેકિંગ રાખતા હોઈએ છીએ. આજે પણ એનો એક ભાગ જ છે. મુસાફરોને કોઈ અગવડ ના પડે એમની, આપ જોઈ શકો છો, અહીંયા બસમાં જે બેસી અને બહાર જવાની આ એન્ટ્રી છે, તો કોઈ અસામાજિક તત્વ કોઈ ચોરી કરીને કે કોઈ છલકપટથી કોઈ મિલકત લઈને જતું નથી કે કેમ, એ મતલબે અમે રૂટીન ચેકઅપ કરીએ છીએ. અમને 2 દિવસ પહેલાં જ એક બેનના ગળામાં સોનાની ચેન હતી, એને ઝૂંટવીને એક ઈસમ ભાગેલો, એનો ગુનો રજીસ્ટર કરી અને અમે અહીંયા અમારા અંગત બાતમીદાર તેમજ ઇલેક્ટ્રોનિક સર્વેલન્સના માધ્યમથી એ વ્યક્તિ આઈડેન્ટિફાઈ પણ થયો હતો અને અમે તુરંત જ એને રાઉન્ડ અપ કરી એની એક્ટિવા અને ચોરીમાં ગયેલ સોનાની ચેન અમે રિકવર કરેલી અને એની ધરપકડ કરી અને કોર્ટ કસ્ટડીમાં એને મોકલી આપેલ છે. ઇવન નાના મોટા મોબાઈલ્સ પણ અહીંયાથી પડી જતા હોય છે કે કોઈ ચોરી કરતા હોય છે, એવી પણ ઇન્ફોર્મેશન અમને અવારનવાર મળતી હોય છે. હમણે જ આવા પડી ગયેલા નંબર ઓફ મોબાઈલ્સ લોકોને પરત સોંપેલા છે. હજુ પણ અમને અમુક મોબાઈલ્સ મળ્યા છે, એમના લોકોને બોલાવવાની તજવીજ ચાલુ છે. લોકો સલામતીની અનુભૂતિ થાય અને પોલીસ સતત આવીને લોકોને અહેસાસ કરાવે કે પોલીસ તમારા કલ્યાણકારી, સંતોષ અને સલામતી માટે છે, એના ભાગરૂપે જ અમે આ સતત પેટ્રોલિંગ રાખી અને ચેકિંગ હાથ ધરીએ છીએ.